નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ઓગણીસો સાહીઠથી મુન્દ્રાના ગુંદાલા ગામના ખેડૂતોના જમીનના પ્રશ્નો હલ ન થતા આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરી. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે કે ઓગણીસો સાહીઠથી મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે ખેડૂતોને ખેતી માટે જમીન ફાળવવામાં આવી છે. તમામ રેવન્યુ રેકોર્ડ મોજૂદ છે, છતાં ઓર્ડર આપી સ્થળ ઉપર નિર્ધારિત કરાઈ નથી. આવેદનપત્ર આપ્યા બાદ પ્રમુખ હિતેશ મહેશ્વરીએ જણાવ્યું કે
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા મુન્દ્રાના ગુંદાલા ગામના ખેડૂતોને સાથે રાખી અને ઘણા વર્ષોથી આજે એમનો એમની જમીનનો એક પ્રશ્ન ચાલી રહ્યો છે. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે ઓગણીસો સાહીઠમાં જમીનો ફાળવવામાં આવેલી છે, તે સર્વે સમાજને જમીનો ફાળવવામાં આવેલી છે, પણ આજે છ છ દાયકા જેટલો સમય વીતી જવા છતાં આજ દિવસ સુધી એ જમીનોનો સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનો નિર્ધાર થયો નથી. ડીએલઆર દ્વારા પણ કોઈ પણ પ્રકારની એમને માપણી કરી અને ખૂટ ફોડીને જમીનો આપવામાં આવેલી નથી. એટલે આ પાંત્રીસથી વધુ જે ખાતેદારો છે તેમના સાત બાર બને છે, તેમની પાસે વર્ષ ઓગણીસો સાહીઠના દરેક પ્રકારના સાધનિક કાગળિયા હોવા છતાં આજે તેઓ ધક્કા ખાઈ રહ્યા છે દરેક કચેરીઓમાં, કારણ કે એમના પાસે જે મજબૂત પુરાવો જે જમીન સ્થળ ઉપર જે આપવામાં આવે તે આપવામાં આવી નથી. આજના આજે આપણે જઈએ તો એ જમીનો ઉપર પાણીના કનેક્શનો છે, વીજ કનેક્શનો છે, ત્યાં ડ્રીપ થઈ રહી છે અને ખેતી પણ થઈ રહી છે, પણ આ લોકોને તંત્ર દ્વારા ચોક્કસપણે ક્યાંક કનગડત કરી અને આ એમનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. અમો આ અંગે પણ પહેલા પણ જણાવ્યું હતું કે જો આના બાબતે ખેડૂતોને ચોક્કસપણે ન્યાય નહીં મળે તો આગામી સમયમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ kutch જિલ્લાના જાગૃત આગેવાનો સાથે મળી અને જે આ ખેડૂતો પીડિત છે તેમના માટે ચોક્કસપણે અમે ધરણા કરવી પડશે, ધરણા કરશું, ભૂખ હડતાલો અને આંદોલનો પણ અમે કરવા હશે તો કરશું. આજે અમે કલેક્ટર સાહેબને એટલું ચોક્કસ જણાવ્યું છે કે સાહેબ, આપ આનામાં અંગત રસ લઈ અને આ જમીનોનો મસલો ચોક્કસપણે હલ કરો.
ઓગણીસો સાહીઠથી ખેડૂતોના પ્રશ્ન હલ ન થાય તે વહીવટી તંત્રની બલિહારી છે અને ખેડૂતોની પીડા પણ ગણાય.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.